Rajkot અગ્નિકાંડ જેવી ઘટના ખંભાળિયા મિલન ચાર રસ્તા નજીક આવેલા પોરબંદર રોડ ઉપર આવેલા પેટ્રોલ પંપમાં બની હતી. વાત કરીએ તો પેટ્રોલ પંપના કામદારોની બેદરકારીને કારણે ખાસ જાહેર રસ્તા પર વિકરાળ આગ ફાટી નીકળી હતી અને તેના કારણે ચારે તરફ અફરાતફરી મચી ગઈ હતી. અને જો કે આ ઘટનામાં કોઈપણ પ્રકારની જાનહાનિના સમાચાર છે તે સામે નથી આવી રહ્યા, પરંતુ એક કાર અને બે બાઇક બળીને ખાખ થઈ ગયા છે. મળતી માહિતી મુજબ જો વાત કરીએ તો ખંભાળિયાની મિલન ચાર રસ્તા અને ઉપરાંત પોરબંદરના મુખ્ય રોડ પર એક પેટ્રોલ પંપમાં મેન્ટેનન્સનું કામ ચાલી રહ્યું હતું અને જેના કારણે એક જ્વલનશીલ પદાર્થ છે જે પ્રવાહી છે તે રસ્તા પર ફેંકી દેવામાં આવ્યું હતું. અને જો કે આ તમામ ઘટના મોડી રાત્રે બની હતી અને જ્યારે રસ્તા પર કોઈ વાહન વ્યવહાર કાર્યરત ન હતો. અને તો વાત કરીએ ખાસ કામકાજ દરમિયાન સંજોગતાવશ રસ્તા પર ફેંકવામાં આવેલા જ્વલનશીલ જે પ્રવાહી હતું તેમાં આગ ફાટી નીકળી હતી અને જોત જોતામાં જ આગે વિકરાળ સ્વરૂપ છે તે પણ ધારણ કર્યું હતું અને જેના લીધે આગની નજીક આવેલી એક કાર ઉપરાંત એક બાઇકમાં પણ આગ લાગી હતી. અને ત્યારે વાત કરીએ આ ઘટનાની જાણ થતાં પેટ્રોલ પંપના કામદારોએ ખાસ અગ્નિશામક દળને બોલાવી હતી. ઉપરાંત ત્યારે ઘટના સ્થળ ઉપર તુરંત જ તેને પાણી છંટકાવ કરવામાં આવ્યો હતો. ગાડીઓ પણ ત્યાં પહોંચી ગઈ હતી અને ત્યારે ખાસ તેમણે કાળજીપૂર્વક આગ પર કાબુ મેળવ્યો હતો. જોકે આ ઘટનાના પગલે આજુબાજુમાં આવેલા જે તમામ દુકાનદારો છે ઉપરાંત જે સ્થાનિકો રહેતા હોય છે તે તમામના મનમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. બીજી તરફ વાત કરીએ તો આ મામલે ખાસ પેટ્રોલ પંપ અને કામદારો વિરુદ્ધ પોલીસ સ્ટેશનમાં અન્ય સ્થાનિકોની ફરિયાદ પણ નોંધાઈ છે અને જેના પગલે પોલીસ કર્મીઓએ ખાસ પેટ્રોલ પંપના કુલ ચાર કામદારોની પણ ધરપકડ કરી છે. તે ઉપરાંત પેટ્રોલ પંપ ઉપરાંત જે પણ આરોપીઓ છે તેમના વિરુદ્ધ પણ ખંભાળિયા પોલીસે પણ બીએનએસની કલમ હેઠળ એકસો પચીસ, એકસો દસ, ત્રણસો ચોવીસ ચાર અને ચોપન મુજબ પણ ખાસ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
પહેલી સપ્ટેમ્બરના રોજ ખંભાળિયા ટાઉન હોલની પાસેના યમુના પેટ્રોલ પંપની પાસે સાંજે પોણા નવ વાગ્યાની આસપાસ એક આગજનીનો બનાવ બનેલો હતો, જેની ગંભીરપૂર્વક તપાસ કરતા અને આસપાસના સીસીટીવી મેળવતા સમગ્ર બનાવ કિસ્મત હેરાટના જીગરભાઈ પ્રકાશભાઈ રાઠોડે એક દીવાસળી સળગાવીને નાખતા અચાનક જ્વલનશીલ પદાર્થ સળગી ઉઠતો હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાવતા પીઆઈ શ્રી સરવૈયા, પીએસઆઈ વસાવના અને એમની ટીમ દ્વારા બનાવની તપાસ કરતા પાસેના યમુના પેટ્રોલ પંપના સંચાલક દ્વારા વરસાદી પાણીના ભરાવાના કારણે ટાંકાની સફાઈ કરી અને એમાંથી પેટ્રોલના જે વેસ્ટ હોય એને બેદરકારીપૂર્વક રસ્તા ઉપર છોડી દીધેલું હોય, જેથી સમગ્ર બનાવ બનેલો હોય એવું જણાઈ આવતા બનાવની ગંભીરતાને ધ્યાને રાખી આવો બનાવ ક્યારેક વધારે અકસ્માતનું સ્વરૂપ ધારણ ન કરી શકે તે માટે જવાબદારોને એમની જવાબદારીનું ભાન થાય તેમજ કડક હાથે પગલાં લેવાય એટલા માટે જવાબદારો વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો દસ તેમજ એકસો પચીસ, બસો સત્યાસી અને ત્રણસો ચોવીસ ચાર મુજબનો ગુનો દાખલ કરતી ખંભાળિયા પોલીસ છે. આ ગુનો દાખલ કરી આગળની તપાસ ચાલુ રાખી છે, જેમાં પેટ્રોલ પંપના સંચાલક તેમજ અન્ય બે સફાઈ કર્મચારી અને બે અન્ય કર્મચારીઓની અટકાયત કરવામાં આવેલી છે. કુલ ચાર આરોપીની અટકાયત ચાલુ છે અને એમને કોર્ટમાં રજૂ કરવામાં આવશે. વધુ તપાસ ચાલુ છે. આગળ જે તપાસમાં નામ ખુલશે એમની પણ અટક કરવામાં આવશે. આરોપીમાં અત્યારે ધીરેન તુલસીભાઈ બારાઈ કે જે યમુના પેટ્રોલ પંપના સંચાલક છે, અનુપરાય તેમજ પપ્પુરાય કે જેમને આ સફાઈની કામગીરી કરેલી હતી, તેમજ જીગરભાઈ પ્રકાશભાઈ રાઠોડ કે જેણે આ